હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે છે ને વાગી ગયા છે 8 અને આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને આજે તે જો વાદળા જેવું વાતાવરણ છે સવાર સવારમાં, સૂરજ દાદા કંઈ દેખાતા નથી એટલા બધા. અને યતરાજને જો આપણે નવડાવ્યો ને તો એ કે મારે થોડીક વાર સૂવું છે, તે ટાઈમ હતો એટલે આપણે એને થોડીક વાર હુવા દીધો. ટાઈમ ના વધારે હોય ને તો જ પછી આપણે એને હુવું હોય તો તે ના હુવા દેવાય. તો જો એને બેગ ને સ્કૂલ ડ્રેસને બધું રેડી કરીને મૂક્યું છે, હવે તૈયાર કરી દેવી. અને કાલ સાંજે જો હું આ સિરીઝ લાવી હતી એ પછી સાંજે આપણે માતાજીના મંદિરે લગાવી દીધી હતી અને સાંજે બહુ મસ્ત લાગતી હતી. તો હાલો હવે છે ને આપણે યતરાજને તૈયાર કરી અને મૂકી આવી સ્કૂલે. અત્યારે એક્ઝામ શરૂ છે એટલે થોડો મોડો ટાઈમ હોય, નહીંતર તો એમને 7:30 જવાનું હોય. તો હાલો યતરાજને મૂકી આવી આપણે. જો આ ભાઈને આપણે રેડી કરી દીધા છે, એને હવે કેળું ખાવું છે એટલે ખાઈ લઈએ એક. અને હજી 5-10 મિનિટની વાર છે ત્યાં સુધી મેં કીધું ખાઈ લે કેળું. નાસ્તામાં કેળા ભર્યા છે પણ એને વધારે ભાવે ને તો કે મારે ખાવું છે, એટલે આપણે સવાર સવારમાં જ પાછા કેળા હારા, એટલે મેં કીધું ખાઈ લે. જો સવાર સવારમાં રંગોળીના કલર ને એવું મળે છે અહીંયા. આ કાગડો રહ્યો ને રોજ સવારમાં મારે શોર્ટ વિડીયો એડિટ કરવાનું થાય ને તારે કા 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 મંડાઈ જ જાય એક તારો. જો અત્યારે ચેવો બંધ થઈ ગયો જો. જો હું અત્યારે હેતરાજને લેવા જઈને તો આ છે ને ઓનલાઈનમાંથી જે 3 બોટલો લાવવાની હતી ને એ કેદુની લાવવાની હતી, પણ અત્યારે કંઈ જરૂર હતી નહીં એટલે મેં કીધું પછી લેશું. દિવાળીએ દેહમાં જવાનું થાય તારે અથવા તો દિવાળી પછી લેશું એમ હું વિચારતી હતી. તો એ ઓનલાઈનનું ગોડાઉન જે હતું ને એ અત્યારે હવે ફેરવી નાખવાના છે, એટલે આ છેલ્લો દિવસ હતો. પછી કાલથી બીજી જગ્યાએ વહી જવાના છે ને બીજી જગ્યાએ ફેરવવાના છે ને એ અમારે બહુ આઘું થાય, કેમ કે બીજા એરિયામાં જ વહી જવાના છે. એટલે મેં કીધું આજ લઈ આવી, નહીંતર તો હમણાં આની કંઈ જરૂર હતી નહીં, એટલે મેં કીધું લેશું લેશું એમ કરીને હું નહોતી લેતી. અને અમારા ઘરે જે પાણીની બોટલો છે ને એ બોટલ બધી આપણે આડી કરીને ઊભી કરવી ને તો પાણી વેરાય છે, એટલે કપડાં ભેગી આપણે જે મૂકીને લઈ જવી હોય ને તો નથી લઈ જઈ શકાતી. એટલે પછી આપણે આ 3 બોટલ લીધી છે. આમ જરૂર તો હતી જ તે, પણ મેં કીધું લેશું લેશું એમ કરીને હું નહોતી લેતી. અને અમારા ઘરે જે એક મોટી બોટલ હતી પહેલાં, એ અમારા મમ્મીની એમને અહીંયા રક્ષાબંધનમાં જ્યાં ને તે મેં આવવાનું હતું તાર ભરીને ફ્રીજમાં મૂકી. મેં કીધું જવાન થશે, બસમાં બેવાન થશે ને તારા મેં લઈ લેશું. બસ ફ્રીજમાં ને ફ્રીજમાં ભૂલી ગયા. તો અત્યારે જે સ્ક્વેર બોટલો આવે છે ને, જો આ રીતની આ બોટલ છે ને જ્યારે નીકળીને તે મને બહુ ગમતી હતી એટલે મેં લીધી હતી. પણ આ બોટલમાં તો એમાં ઘણાય વેરાતું હશે ને ઘણાય નાય વેરાતું હોય, મારે કદાચ ઢાંકણા એવા રીતના આવ્યા હોય તો ખબર નથી. પણ આ બોટલ તે આમ કરીને આપણે આમ ઊભી કરવી ને તે અહીં પાણીની નકરી ડંડુડી જ થવા માંડે છે, એટલે આ બોટલ એ નથી મુકાતી. નહીંતર આવી બોટલ છે ને મારે 6 છે, અને બીજી તે બે બોટલ છે. અને જો આ બોટલ છે ને, આ બોટલમાં એવું થાય છે, આ ઢાંકણા વચ્ચે છે જગ્યા રહે, એટલે આમ બોટલ ઊંધી કરીને આમ સીધી કરવી ને એટલે પાણી વેરાય છે. એટલે આ બોટલ એ તે ભરીને ચેક લઈ જવી ને તો નથી લઈ જવાતી, એટલે આપણે આ ત્રણ બોટલની જરૂર હતી એટલે આપણે લઈ આવ્યા છીએ. હવે આમાં પાણી ભરીને ચેક કરી લેવી કે આમાં પાણી નથી વેરાતું, નહીંતર પાછું એનું ઈ જ થશે. તો હાલો હવે છે ને ચેક કરી જોવી. અને આ છે ને ઓનલાઈનમાં દુકાને લેવા જવી ને તો મોંઘી પડે, કેમ કે મેં દુકાને પૂછ્યું હતું ને તો એમાં 300 350 રૂપિયા કીધા હતા. અને મેં ઓનલાઈનમાં જોયું હતું ને તો એમાંય તે 300, 350, 400, 500, 700 એમ અલગ અલગ કલરને અલગ અલગ રેન્જ ને એ રીતના હતું. અને અહીંયા અમારે છે ને જે ઓનલાઈનવાળા વેચવા લઈ જતા હોય ને એનું જ તે ગોડાઉન હતું, એટલે ત્યાં સસ્તું પડે એટલે અમે લઈ આવ્યા. મેં કીધું હવે વહેલા કે મોડા લેવાની તો હતી જ તે, અને એ ફેરવી નાખે બીજા એરિયામાં વહી જાય પછી તો અહીંયા કંઈ લેવા જવાય ને આઘું પડી જાય, એટલે આ છેલ્લો દિવસ હતો એટલે આપણે લઈ આવ્યા છીએ. અને આમાં જો આ જે સૌથી નાની બોટલ રહી ને એ આ 300 mlની છે અને આ 900 mlની છે. આટલા સુધી 900 mlની છે, પછી આખી ભરવી તો લીટર આજુબાજુ થઈ જાય. અને આ છે ને 2000 mlની છે. આ ત્રણ બોટલ છે. હવે યતરાજને પછી આ સ્કૂલે લઈ જવી હશે તો લઈ જશે, પણ દિવાળી પછી, અત્યારે નથી દેવાની ભાઈ. હવે 2-3 દી હાટું હું નવી બોટલ દેવાની કા.
હવે લઈ જવાની.
જો આપણે આ બ્લાઉઝ સીવવાનું હતું ને બ્લાઉઝ સીવાઈ ગયું છે, પણ છે ને દોરી કરવાનું કાપડ નહોતું વધ્યું, એટલે આપણે આ રેડીમેડ જે દોરી આવે ને એ લઈ આવ્યા છીએ. તો એ દોરી મૂકવાની છે, એટલે હવે બપોર પછી મેળ આવે ને તો દોરી મૂકી દેવી અને એને હૂક ટાંકવાના છે, તો હૂક ટાંકી દેવી અને કમ્પ્લીટ કરી નાખવી. ઓલી પેર હું જે લાવી હતી ને એ એક ફિટિંગ કરવાની છે, તો એ બપોર પછી ટાઈમ મળે તો આ બે કામ આપણે કરી નાખવી. હવે યતરાજના છેલ્લું પેપર છે કાલ, એટલે હવે એ ભાઈ 1-2 દિવસમાં દેહમાં વહી જશે. તો અમારા પપ્પા કે કુલદીપભાઈ બેમાંથી એક લેવા આવે તો આપણે થેલો મોકલી દેવાનો છે, મારે જયદીપને પછી જવાનું છે, તો એમને હારે થેલો વહી જાય એટલે બધા કપડાને એવું મોકલી દેવાનું છે, એટલે તૈયાર થઈ જાય તો પછી વાંધો ના આવે. એટલે આપણે એ આવે પહેલાં તૈયાર કરી નાખીએ. તો અત્યારે સાંજનું જમવાનું બની ગયું છે, કોબીનું શાક છે પણ થોડોક રસો છે એટલે આપણે પાછું મૂક્યું છે. રોટલી છે, છાશ છે, ગોળ છે, મરચાં છે,
ગોળ તો છૂટેલો
ગોળ થોડોક છે એટલે એ ભાઈ આજ પૂરો કરી નાખશે કા. તો જો કોબીનું શાક, રોટલી, મરચાં, છાશ, ગોળ બધું ખાઈ લઈશ.
ઓય ચમચી
હવે એમાં છે જ નહીં, જરીક જ છે.
આંગળી નાખી, આંગળી ન લેવાય.
એ ચમચી એ ખા બટા. તો હાલો હવે જમી લેવી, વાગી ગયા છે 7. જો અત્યારે આપણે જમી લીધું છે ને કોબીનું શાક હતું એટલે મને થોડુંક કોબીનું શાક ઓછું ભાવે, એટલે આપણે જેટલું ભાવ્યું એટલું ખાધું છે. ભૂખ મોડેકથી લાગશે તો જોઈશી, બીજું કંઈક ખાઈ લેશું. તો હવે છે ને બપોર પછી તો મારે મશીને બેહવું હતું પણ કાંઈ મેળ ના આવ્યો, એટલે હવે અત્યારે કામ પૂરું થઈ જાય પછી આપણે મશીને બેસી જશું. જોઈ લો પાછી મસ્તી ચાલુ થઈ જશે અહીં.
જો અત્યારે આપણે કામ પૂરું થઈ ગયું છે અને હવે છે ને પહેલા બ્લાઉઝને હૂક ટાંકવાના છે. તો હૂક આપણે 6 લઈ લીધા છે, 6 હૂક ટાંકવાના છે. તો રૂ ગોત અલા રૂ હું રીલ ગોતી લેવી.
તું એ છે ખોટું પડે.
ભૂલી જઈ ભલા. આઈ રહી.
મમ્મી, આ લબી છે. હા.
અને હું કંઈક કામ કરું ને આ ભાઈ ના હોય ને એવું તો બને જ નહીં. તો જો આપણે રીલ લઈ લીધી છે અને એક આ નેવી બ્લુ છે અને એક આ દુધિયા છે, એ બે ઓલી પેર છે ને એ ફિટિંગ પછી કરવાની છે. પહેલાં હું ટાંકી દઉં, પછી આપણે મશીને બેસવીએ. એ રહેવા દે, નવી છે. જો આપણે આ એક રવિવારીમાંથી જે પેર લાયા હતા એ અને એક આ કુર્તી છે, એ બે ફિટિંગ કરવાનું છે. એટલે એ છે ને માપની કુર્તી લઈ લીધી છે, હવે ફિટિંગ કરવા આપણે બેસી જઈએ. જો આ સિરીઝ રહી કાલ સાંજે આપણે માતાજીના મંદિરે લગાવી હતી ને 20 રૂપિયાની લાયા હતા, પણ આજ છે ને ડીમ પડી જઈ હોય એવું લાગે છે હવે. તો જો આપણે આ કુર્તી ફિટિંગ કરવાની હતી ને કુર્તી ફિટિંગ કરી નાખી છે, હવે હંકેલી અને મૂકી દેવી. અને આ પેર ફિટિંગ કરવાની હતી એ પેર હોતન ફિટિંગ થઈ જશે. અને આ બ્લાઉઝને હૂક ટાંકી દીધા છે અને દોરી લગાવવાની હતી એ દોરી આપણે લગાવી દીધી છે. પણ આમાં છે ને પ્રોબ્લેમ એક એવો થયો છે કે આ બ્લાઉઝનું કાપડ છે ને અહીંયા ફૂમકા કરવા મેં રહેવા દીધું હતું, મશીન ઉપર મૂક્યું હતું, બસ મને યાદ નથી રહ્યું ને મેં કાપડ જવા દીધું કે સાચવી મૂક્યું એ હવે યાદ નથી રહ્યું મને. તો એ કાપડ છે ને કાલ જડે તો ગોતવાનું છે અને ફૂમકા કરવાના છે. હવે કાપડ જવા દીધું હશે તો હશે નહીં, તો પછી ફૂમકા નહીં થાય, તો પછી આમનામ રહેવા દેશું. તો જો અત્યારે વાગી ગયા છે 10 અને આ ફિટિંગ કરવાનું જે કામ હતું એ હવે પૂરું થઈ ગયું છે. તો વ્લોગનો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.